Welcome guys, તો આજે અમે નીકળી ગયા છીએ છત્રાલ માલ આપવા માટે. તમે જોઈ શકો છો, પાછળ માલ ભરેલો છે, ગલ્લા છે, માટલીઓ છે. મારો ભાઈ છે સાથે. તો આ બ્લોગ જોવા માટે બન્યા રહો અમારી ચેનલમાં. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ તીરસા ચોકડી અને અહીંયા આવશે તીરસિયા હનુમાન દાદાનું મંદિર. બ્લોગમાં બન્યા રહો તમે. તો આવી ગયું છે તેરસિયા હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. જય બજરંગબલી કોમેન્ટમાં લખી દો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઓરાના પુલ ઉપર, તો જોઈ શકો છો તમે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર. આપણે જવાનું છે છત્રાલ ગામમાં. છત્રાલ ગામમાં પહોંચવા આવ્યા છીએ. તો આપણે આવી ગયા છીએ છત્રાલ ગામમાં. આ છત્રાલ ગામની શાળા છે. આ રહ્યું છત્રાલ ગામ. આ છત્રાલ ગામની દૂધની ડેરી. ખાલી કરીને નીકળી ગયા છીએ હવે ઘર બાજુ. આપણે હવે આવી ગયા છીએ ઘરે. Thanks for watching. નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અત્યારે.